ચાલો બાળકો, હવે આપણે છે ને દલા તરવાડીની વાર્તા કરશું. તમારે શાંતિથી સાંભળવાની છે, બરોબર? ચાલો, એક હતો દલા તરવાડી, બરોબર? દેખાય બધાને? હા, બસ. તેની વહુને રીંગણા બહુ ભાવે. શું ભાવે? રીંગણા. હવે એકવાર દલા તરવાડી છે ને એ રીંગણા લેવા ઉપડ્યા. એ તો પહોંચ્યા વાડીએ, ખાતરી કરી લીધી કે વાડીવાળો નથી. એને શું કરી લીધી? ખાતરી કરી લીધી કે વાડીવાળો નથી. પણ કોઈને પૂછ્યા વિના કઈ લેવાય? એટલે એને વાડીને જ પૂછ્યું, વાડી રે ભાઈ વાડી, રીંગણા લઉં બે ચાર? અને પોતે જ જવાબ આપ્યો, લઈ લ્યો ને ભાઈ 10-12, બરાબર? અને દલાભાઈ તો નાના નાના 10-12 રીંગણા વીણી લીધા. દલાભાઈને બહુ રીંગણા જોઈને ખુશ ખુશ થઈ ગયા. પછી તો દલાભાઈ રોજ જાય અને વાડીને પૂછીને રીંગણા ઉઠાવી લે. વાડીના માલિકને વેમ ગયો કે નક્કી કંઈક રીંગણાની ચોરી થાય છે. એક દિવસ ચોર પકડવા શું કર્યું? એ તો ઝાડ પાછળ સંતાઈ ગયા અને ત્યાં તો દલાભાઈ આવ્યા અને નિયમ પ્રમાણે વાડીને પૂછીને રીંગણા ઉતારવા માંડ્યા. વાડીવાળાએ દલાભાઈને પકડ્યા, પણ દલાભાઈ કહે, હું ક્યાં એમને એમ લઉં છું કે હું તો વાડીને પૂછીને લઉં છું કે. આ સાંભળીને વાડીવાળો છે ને એકદમ ખીજાયો. એટલે શું કર્યું? લાંબુ દોરડું લઈ આવ્યું અને દલાભાઈને કૂવા પાસે લઈ ગયો ને દોરડાથી બરાબર બાંધ્યા ને પછી એને કૂવામાં ઉતાર્યા. અને દલાભાઈ પાણીમાં અડધા ડૂબ્યા ને એટલે વાડીવાળે કૂવાને પૂછ્યું, કૂવા રે ભાઈ કૂવા, અને ડૂબકા ખવડાવું બે ચાર? પછી પોતે ને પોતે બોલ્યો, ખવડાવો ને ભાઈ 10-12. વાડીવાળો તો માંડ્યો ડૂબકા ખવડાવવા દલાભાઈને. દલાભાઈએ શું કર્યું? બે હાથ જોડી પોતાને બહાર કાઢવા આજીજી કરી, હવે હું કોઈ દિવસ આવું કરીશ નહીં. છેવટે તેણે દલાભાઈને બહાર કાઢવા અને કાઢ્યા અને ફરી કદી વાડીમાં પગ ન મૂકવા જણાવ્યું કે હવે કોઈ દી તું અમારી વાડી આવતો નહીં, નહીંતર આવી રીતે ડૂબકા ખવડાવીશ. સમજાઈ ગયું? એટલે આ વાર્તા પરથી આપણે શું શીખવા મળે કે આપણે છે ને કોઈને પૂછ્યા વગર કોઈની વસ્તુ લેવાય નહીં. વાર્તા પૂરી.